હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં પેનલ ચર્ચા શિક્ષણ પદ્ધતિના અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પેનલ ચર્ચાનો મુખ્ય હેતુ શું છે? તો માહિતી આપવી અને ચર્ચા કરવી. પેનલ ચર્ચામાં કેટલા સભ્યો હોય છે? સામાન્ય રીતે ચારથી આઠ સભ્યો હોય છે. પેનલ ચર્ચામાં કોણ ચર્ચાનું સંચાલન કરે છે? તો એને સંયોજક તરીકે ઓળખવામાં આવે છે અથવા મોડરેટર પણ કહેવાય. પેનલ ચર્ચામાં વર્તમાન પત્રકાર કોણ ગણવામાં આવે છે? તો શ્રોતાઓમાંના પ્રશ્નકર્તા, જે પ્રશ્ન પૂછે છે એને પત્રકાર ગણવામાં આવે છે. પેનલ ચર્ચા માટે યોગ્ય વિષય શું હોય છે? તો સામયિક અથવા વિવાદાસ્પદ વિષય હોય એનું સમાધાન છે એ પેનલ દ્વારા મેળવવા માટે પેનલ ચર્ચાનું આયોજન થાય છે. પેનલ ચર્ચા કેવી રીતે શરૂ થાય છે? તો સંયોજનના ઉદ્ઘોષથી શરૂ થાય છે, એટલે કે ઉદ્ઘાટન અથવા ઓપનિંગ છે એ સંયોજનકાર હોય એ કરે છે. પેનલ ચર્ચામાં શ્રોતાઓની ભૂમિકા શું હોય છે? તો કે પ્રશ્ન પૂછવા માટે એની ભૂમિકા હોય છે. પેનલ ચર્ચા કેવી રીતે સમાપ્ત થાય છે? તો સંયોજકના સમાપન સંબોધન દ્વારા. પેનલ ચર્ચાની મુખ્ય ખાસિયત શું ગણી શકાય? તો સંવાદાત્મક અને ચર્ચાની સભા ગણાય છે, એટલે કે સંવાદ કરીને જ સોલ્યુશન મેળવવામાં આવે છે. ટૂંકમાં પેનલ ચર્ચામાં સૌથી મહત્વપૂર્ણ તત્વ કયું છે? તો વિષયની પ્રાસંગિકતા, એટલે કે કોઈ ચોક્કસ વિષય માટે પેનલ ચર્ચાનું આયોજન હોય છે. પેનલ ચર્ચામાં વક્તાઓની પસંદગી કેવી રીતે થાય છે? તો વિષયની જાણકારી મુજબ. સંચાલનનું કાર્ય કોણ કરે છે? શું છે? તો માર્ગદર્શન આપવાનું કાર્ય સંચાલનનું હોય છે પેનલ ચર્ચામાં. પેનલ ચર્ચામાં કેવા પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવે છે? ખુલ્લા પ્રકારના અથવા વન લાઇનર પ્રશ્નો જેને કહેવાય તેવા પ્રશ્નો પૂછવામાં આવે છે. પેનલ ચર્ચા કઈ શૈલીમાં થાય છે? તો સંવાદની શૈલીમાં જોવા મળે છે. પેનલ ચર્ચાનો મુખ્ય લાભ શું છે? તો કે અનેક દ્રષ્ટિકોણથી વિષય છે એ સમજાવવામાં આવે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.